SURAT મહાનગરપાલિકા દ્વારા શહેરના રસ્તાઓની ગુણવત્તા સુધારવા માટે ચલાવવામાં આવતા વ્યાપક રિસર્ફેસિંગ અભિયાન હેઠળ સેન્ટ્રલ ઝોન સ્થિત લાલ દરવાજા ગોટાળાવાડી વિસ્તારમાં મોટા પાયે રસ્તા રિપેરિંગનું કામ પૂર્ણ કરવામાં આવ્યું છે. આ કામગીરી દરમિયાન રસ્તાઓના રિસર્ફેસિંગ માટે ત્રણસો ટન ડામરનો ઉપયોગ કરવામાં આવ્યો છે. મહાનગરપાલિકા સેન્ટ્રલ ઝોનના અધિકારીઓએ જણાવ્યું કે લાલ દરવાજા ગોટાળાવાડી વિસ્તારના રસ્તાઓ પર થયેલા ધસારો અને ખાડાઓને ધ્યાનમાં લઈ તેમનું સંપૂર્ણ રિસર્ફેસિંગ કરવાનું કામ કરવામાં આવ્યું છે. આ કાર્ય પૂર્ણ થવાથી અત્યાર સુધી આ વિસ્તારના લોકોને રોજબરોજના સફર દરમિયાન થતી તકલીફોમાં ઘટાડો થવાની અપેક્ષા છે અને વાહન વ્યવહાર સરળતાથી ચાલશે. એસએમસીના સેન્ટ્રલ ઝોનના અધિકારીઓએ જણાવ્યું કે હાલ સેન્ટ્રલ ઝોનના મોટાભાગના રસ્તાઓ પર રિપેર અને રિસર્ફેસિંગની કામગીરી પૂર્ણ કરી લીધી છે અને ઉચ્ચ ગુણવત્તાવાળી સામગ્રી અને આધુનિક ટેકનિકનો ઉપયોગ કરીને કામ કર્યું છે, જેથી રસ્તાઓ લાંબા સમય સુધી ટકાઉ રહે. શહેરવાસીઓએ રસ્તાઓના રિપેરિંગની કામગીરીની પ્રશંસા કરી છે. વિસ્તારના એક રહેવાસીએ કહ્યું, રસ્તા પર ઘણા મોટા ખાડા હતા, જેના કારણે ગાડી ચલાવવી ખૂબ મુશ્કેલ થઈ પડતી હતી. રિસર્ફેસિંગનું થવાથી હવે સફર સુગમ થઈ છે. મહાનગરપાલિકાનું કહેવું છે કે શહેરના અન્ય ઝોનમાં પણ રસ્તાઓની સુધારણાનું કાર્ય ઝડપથી ચાલુ રાખવામાં આવ્યું છે.